ચાલો, આજે મુનિશ્રી ચંદ્રપ્રભ સાગરજીના લેખનના આધારે વેદના પરના એક આધ્યાત્મિક દૃષ્ટિકોણને સમજીએ. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ એ છે કે આપણી પીડાનું સાચું કારણ શું છે? એવું કહેવાય છે કે વેદના ત્યારે જ જન્મે છે જ્યારે આપણી ઈચ્છાઓ અને કામનાઓ અધૂરી રહી જાય છે. અને જો આ પીડા ફક્ત પોતાના સ્વાર્થ માટે જ હોય, તો તેને એક પ્રકારની માનવ નબળાઈ માનવામાં આવે છે. પણ અહીંયા એક મજેદાર વાત છે. વેદનાને જોવાની બે બિલકુલ અલગ રીતો છે. ચાલો એ જોઈએ. સામાન્ય રીતે આપણી પીડા આપણા પોતાના ફાયદા નુકસાન પર જ કેન્દ્રિત હોય છે. પણ એક સંતનો દૃષ્ટિકોણ આનાથી તદ્દન અલગ છે. એમાં આખી દુનિયાનો વિચાર છે. એટલે કે એમનો હેતુ પોતાની નહીં, પણ દરેક જીવની પીડા દૂર કરવાનો છે. આનાથી એક બીજો સવાલ ઊભો થાય છે. શું વેદના ખરેખર ખરાબ છે કે પછી જરૂરી? એક સરસ ઉદાહરણ છે, છરીના ઘા સહ્યા વગર વાંસ ક્યારે વાંસળી નથી બની શકતો. અને એ જ રીતે કાંટા વગર ગુલાબની કલ્પના પણ કેવી રીતે કરી શકાય? મતલબ કે વિકાસ અને જીવનના ઊંડા રહસ્યો સમજવા માટે પીડા ખૂબ જ જરૂરી છે. અને હવે આવે છે આખો વિચાર બધી નાખે એવો નિષ્કર્ષ. કે જે આપણે અનુભવીએ છીએ એ સાચી વેદના છે જ નહીં, એ તો આપણી ઈચ્છાઓનો પડછાયો છે. તો છેલ્લો સવાલ એ જ છે કે મુક્તિ વેદનામાંથી જોઈએ કે વાસનામાંથી?